અરે આ જાદુ શું હેડો લે તું?
નહીં ઓળખતા?
અલે આ તો હજુ બા શું કરો તે?
આ શું આમ ના હું હતું કયો?
કોઈ નહીં, શું હોય?
હું બોલો, કાલે ભમાવ કોને ભમાવ ક્યાં જો?
અલે આ અત્યારે ના ભમાવાય. આ વાઘ બાર ખબર છે?
વાઘ બકરી જાત તો સોળવા જ છે બધન.
તું તારે સ્ટેટસ બનાય કે નહીં બનાવ્યું?
બનાવું છે જો.
શું બનાવવું છે?
એ તો બને છે અમે.
અમે બનાવ્યું પાછું, નાખ્યું ખરું પાછું. અમે વાઘ બકરી નહીં, અમે વાઘ છીએ, ખબર છે ને?
અલ્યા તે હજી વાઘને ઓળખતા નહીં, વાઘના હું કરે તો ખબર નહીં.
આ જોઈએ હેડો.
શીરા ખાના કઈ નાખજો પાછા.
હું શીરા કરતા હતા એક કરી નાખ્યો.
આ વાઘરા વાઘ વાઘરી તો બનાવી છે, વાઘ બકરી કરી ના નાખું તો થઈ ની વાત.
અમે વાઘ જ છીએ બધા ભાઈ બહેનો, ખબર છે પાછા?
હા હા, જોઈ લેજો, વાઘ વાઘ બકરી ના થઈ જતો થઈ ની વાત.
એ તો તારા બકરી થવાનું છે વારો.
આ રડો જોઈ લઈએ છીએ.
હા હેડો.
મારું બેટું આ વાઘ વાઘ ગોમમાં જીવે છે ને હજી વાઘને સ્ટેટસ બનાવી છે. છોડવામાં તો નહીં આવું, અને વારો આવે.
એ માને કર કોણે કોણે રેડી લે? મને ઓળખી પેલા તું હોય ઓળખ્યો મને? ઓળખ્યો કોણ?
રોડ છે, રોડ ઉપર પોઈન્ટ જેટલું પણ
રોડ હોય કે તાર બાપાનો રોડ હોય? ગરમી કરવા નહીં તાર. આજ બધા વિફરેલો વાઘ છું.
હું કરું તે
એવું કર લે, હું કર લે. પોણે કોને મળી રેડી પેલા? અરે સપકાર સપકાર સપ અલા કરી દે કે અરે અરે ખબર
કરવું હોય તો કોઈ મારો બા ના કરે.
લા કરવાનું છે કે નહીં કરવા તાર?
રોડ ઉપર પોઈન્ટ જેટલું વાત છે, મારી મરજી.
અને ઓને હજી પટાઈ નાખ્યો હોય ને વિફરેલો વાઘ છું હું તો. તે ભલે રહ્યું, મારે શું દેવા દેવાનું? આ વાઘ બકરી છે. હાય, સાફ કરવાનું કે નહીં કરવાનું?
નહીં કરવાનું.
ક્યાં નાક કરે કામ જોશું તું? માફ કહી દે, સોરી થઈ કહી દે.
ભૂલ થઈ ગઈ, વાત કરો.
એક ભૂલ નહીં કહી દે, સોરી થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ પણ
સાફ કર કે નહીં કરવું?
નહીં કરવાનું.
કરવાનું છે કે નહીં કરવાનું તારે?
થઈ ગઈ સોરી એટલે જા યાર, મગજ ખાય તો આવી હા.
હા, એ બોલવાનું નહીં વધારે. એટલે પેલા તમે ને ડેન્જર
અમારી મરજી, અમારો ફોન.
એક તમારો ફોન હોય ને સ્ટેટસ મેલા મેળવા નહીં હોગા કે પટાઈ નાખશે પટાઈ. હા હો.
કાળું આવી જશે.
કાળું કોને બોલે તું? લે હું ડેન્જર છું, ખબર છે? ડેન્જર કોને મારે એવા છે ના હાથે એવા છે, વિચારતા નહીં કરતો ગતિ. ઓકે લે.
જાને હા આવી ગયા મારે જે છોતી આવા નવા નીકળ્યું છે.
હે આ કોને પછી નાખ્યા લે બસ બધું અમે
હું તો રોડ ઉપર નાખ્યા.
કરોડ તારા બાપાનો હતો એક. હલે
તારો રોડ
બોલવાનું નહીં, બોલવાનું નહીં, પણ કીધે ખરે કે લેવાના છે કે નહીં લેવાના?
લઈ લેવું.
લઈ લો. નહીં તું મને મને ભાઈ સાફ કર કર
તાર તો નહીં કરવાનું.
સાફ કરવા છે કે નહીં કરવા?
ના.
કરવાના કે નહીં કરવાના? કર દે કે કરી દે.
ના. નહીં કરવા.
હું તું વિફરેલો વાઘ કે?
હું.
હું વિફરેલો વાઘ છું, તને ખબર નહીં.
હું વિફરેલો વાઘ?
હું બોલા ઉભો થા તું, ઉભો થા.
હું કાંઈ નહીં.
અને બોલા ઉભો થા ને લે, તને કીધું એક ફરે
એ બોલ.
પટાઈ ના હે પટાઈ. હાથ રાખ.
હું.
માફી માંગ.
ભાઈ, ભૂલ થઈ ગઈ, માફી.
પછી લે આ સાફ કર દે, બધું સાફ કર, સાફ કર.
પાછળ કોઈ રે ના લાગે.
એક લાગવાનું છે કે નહીં લાગવાનું? લે ના તું ટેટા બેટા તને મેલ્યું કા?
ના. હા.
શું મેલ્યું?
હું વાઘ છું એ સ્ટેટસ
તું વાઘ છે ને? તું તો કાગળ નો વાઘ લાગતો નહીં. વાઘ છે આ કરશે તારા મય વાઘ બને તું કોને ભાઈ? ટેટા સારી ડેટ મારે નહીં મારવા તારા ટેટા.
આ ડીલિંગ માર જેવું બોલ.
આ ડેટ માર દે ને.
ફોન હાલ માર પાન નહીં.
આ ઘેર જઈને ડેટ માર દેજે.
હા.
ના સાફ કરવાનું નહીં કરવા તારા.
ના.
બોલવાનું બોલવાનું એ
આ તો એ તો આવી ગઈ છે આવા. હું તો કોઈ ડિરેક્ટ ના મારું, દવા દેવાનું એનું સ્ટેટસ છે.
હે તું કોણ આડ્યો?
તું શોનો સિંહ કહું?
સોનું છે, સોનું છે, સોનું છે એટલે
અરે પણ તું શોનો શું તે માર માર કરું છું?
વિફરેલો વાઘ છું હું તો, વિફરેલો વાઘ.
વાઘ સાચી વાત છે, પણ તને ખબર પડે છે? આવે તે મરાતું હે.
હું ખબર પડે એક હજી તને હજી હજી ખબર નહીં પડે.
તું છે ગમે પેલા બોલ.
આ ગોમનો છું, તું બહારનો ખબર પડતી નહીં.
હું તો બહારનો હોય કે અમેરિકા, દિલ્હી, મુંબઈ નો હોય, પણ આપણે જો બે ઉભા રહ્યા ને એ આપણો જ ઇલાકો સમજી લઈએ.
તું કાગળનો વાઘ છું કમ્પ્લીટ.
કોને કાગળનો વાઘ છે? કાગળનો વાઘ તું
અમારે એક વાઘ છે, કાગળનો નહીં પાછો.
બોલે લાઈને હાલત બોલે લાવજો, એક જ નકર ખાવા પાણી નાખું નહીં યાર.
મારા હંગત આ ઉભા તાર મેં પર
ચાલો ચાલો,
ના ઘેર.
એના કે ના એના અડ્ડો હોય નીકળે તો બંકો હેડે. જલ્દી હેડો કે
હે અડું છું ભાઈ, હેડો.
આપણામાં જલ્દી હેડા.
હે અડું છું ભાઈ, હેડું છું. હાલ શાંતિ રાખતો તું, એ તો આ બધી મરાય.
બધું હજીએ પાહુ. ભલા ભાઈ, પેલો કાકાના વાઘના મારે હું તો પેલો વાઘ છું.
હું તો એક કાગળના વાઘ નીકળ્યા તો.
આપણે કદી કાગળનો નહીં વાઘ, એ કાગળ બાગળ ના હોય આપણા આગળ, પેલો વાઘ જ નહીં.
હાલ ઉભા હતા કોઈ ઉભા રહો.
સવારનું ભરું આ બાજુ પર બેહવા તો ભાઈ.
હા બે.
આ કાગળના વાઘ છે, આપણે બીવાઈએ છીએ કદી. એ જો તાર કાકાના વાઘને બોલાવડા.
હા પિત્તળનો વાઘ ઘેર નહીં.
એ તો તાને ઘેર ના હોય, આપણો ખોફ છે કાલે.
ખોફ સાચી વાત, તાર નોમ હું છે?
વિફરેલો વાઘ,
પણ નોમ તો હે કા
નોમ જ વિફરેલો વાઘ છે આપણો તો.
એવું છે?
ચો બોલાવડા ફટાફટ કાકાના વાઘને બોલાવજો.
બોલાઈએ બોલાઈએ પણ હાલ હિતરમાં જ છે.
એ હેતરમાં હેડો, ચો હેતર હેડો બોલે કંજી વાત છે. હેતરમાં ના આ ગોમનો વાઘ છે ને એને દાંત ઉડાડવાનું.
એવું છે?
હેડો ચો હેતર, હેતર જો આપણા
અલ્યા ગોમનો વાઘ તો એ તો ખતરનાક છે. હું તારા હાડકો વેરી નાખશે.
અત્યારે નાખ્યો રહ્યો પણ આટકો વેરા કાલે કીધી તાકાત હોય ને કોલર ચાલજે.
તાણા હું કોલર તું ઘેર જિંદો નહીં જોય તું.
એની તાકાત હોય ને તો કાલે હું ટચ કરી ટચ.
હાડો
હવે દાના કાલે
આવો હતી જવું પડશે.
આ તો હું ઢેફરામાં જવું
અરે વાઘ સા હું પિત્તળ નો વાઘ બાઘો.
હા બોલો.
છે, પિત્તળ ના દેખાતું.
આ તો માટી છે કેવું છે?
હા
પિત્તળ પિત્તળ.
હો પિતા,
તઈ નતા કેતા કે હું વાઘ છું?
અરે વાઘ તો દેખાતો જ નહીં.
અલે વન સમજાવો, તાર વાઘ પેલા પતરાનો લાગતો નહીં, પિત્તળ નો હોય.
મને તઈ કેતા નતા કે નતા કેતા કે હું તો વાઘ છું ગોમનો.
અરે વાઘ નહીં, હું તો માણસ છું.
આ વાંધો હાલા ગજબ કર્યો.
આ વાઘ સાહેબ, આ વાઘ ઓકે કોઈ સતો નહીં.
તાન
યાર.
સર નહીં, પણ આ તો વાઘ છે, હું બધો ભમાઈ નાખે છે.
મને ઓળખે વિફરેલા વાઘનું.
કાળિયું કાગળ.
હું કાર્ય હજી તને કીધું કે વિફરેલો વાઘ, વિફરેલો વાઘ.
કાગળ જેવો લાગે છે તું. અરે વાઘ તો દેખાતો નહીં, પૂંછડી દેખાતી જ નહીં તાર.
શું?
એવું વાઘ હોય તો કરી લ્યો તઈ.
કોઈ નહીં તો આમ ભમાઈ દે.
અડીને તો જોજો. રાજપાલભાઈ, આ તો શિયા કાગળ તો પકડી લાવ્યો.
કાકા
પણ એ વાઘ છે, ખબર નહીં પડતી કે આ વાઘ જ હે.
ઓને કેમ માપો બોલે ને તો ખબર તો છે.
એક કર લે કુકજી પેલા.
લાફા મેલ સુલ્યો લાફો.
હવે તું જોતા ને મારા એક 50 પાપા ને તો હું કોઈ બોલતો નહીં, ખબર છે. આ તો મેટલ જ થવાની છે.
બોલે બોલે.
બોલે
આ બા બા બા.
બોલે ના બોલો, ના બોલો, ના બોલો, ના ના ના.
બોલે.
તો તે વિફરેલા હું કાગળનો વાઘ.
આ બાબા બાબા બોલા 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 તમ બોલે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ તો વાઘ વાઘ રાજપાલબા.
હા.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
વાઘ થઈ ગયો વાઘ. આ વાઘ, અરે વાઘ દાળો છે, વાઘ દાળો છે ને.
ઓ
આ વાઘનું જ ચાલે, વાઘનું. સમ ટેટસ મેં લીધું. હું તારું ટેટસ જોયું તું એટલે હું કીધું હાથમાં આવી તો મારું
લે, ભૂલ થઈ ગઈ.
ડેટ પાદો ને તું અમારા ગામમાં સમ આવ્યો તો.
એક આજી આજી આજી
એ રોક કલમક કલર મિલ્યા કલમાલ સમ આવ્યો તો મારા ગામમાં સમ આવ્યો બોલ.
કોમેન્ટ પૂછે. ના ના ના, મેલે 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 દીધો, મેલે દીધો. એ તો
આજુભાઈ બધા દેવો, પણ ઓણે તે મન ભમાયો તો હું યાર, હું
ઓનો ટેટા જોઈ ગયો
ભમાયો તો લે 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 લે, મારો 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 મારો.
તાનો ઓણે તો મને બહુ માર્યો. તાનો હું
ના
હું કહું ને અડ્યો ને.
આ તો બાબા અલા બતાવ કે બા
આ શો મારો છે, શો પાછો
જો આપણી ઓળખાણ એવી છે ને, આખા ગોમમાં વાઘ તું વાઘ પૂછી લો, કાલે કોઈ ઓગળી ના કરે.
આ તો હારો કાગળ નો નીકળ્યો હાસુ કુલો.
મને કાગળનો વાગશો ભૂલથી આવી ગયો.
કદે આ હું શિવો વાઘ છું ખબર? પિત્તળ નો, પિત્તળ નો.
હું તો કાગળનો છું.
ચલો ભમાયા મારા ગોમક, ચલો ના ભમાયા.
ચલો બાબા
એક વાંધામાં એક બીજો કોક હતો ને, એક પાણી રેટ તો પાણી પેલું વસશે ને શકતો.
પોણી એ તો મારા ભાઈબંધ સાહેબ જીગરી એને ભમાય તું.
તો મારો તો
અલે ના ના, મારા ભાઈબંધ, મારા ભાઈબંધ બોલે. ના ના ના, તમારા ભાઈબંધ ભમાય એટલે બોલ.
બસ,
આ મારી જમીન જ છે, ધૂળ ખાતો કઈ ના ધૂળ. તું આ વાઘને ઓળખતો નહીં હજી.
આમાં રવા દે, રવા દે, રવા દે.
બધા
હા હા, સોરી, હું જતો જતો બસ.
કોઈ દાડો કે કરે એવું?
ના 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 કરું બસ. ના ના.
કરે કોઈ દાડો એવું? એમ કહી દે કે હું બકરી છું, બકરી.
હા, બકરી બકરી બસ.
કે હું કાગળની બકરી છું કે બકરી
કાગળની બકરી.
ના
બકરી.
બકરી બકરી.
આજુભાઈ, એક કામ કરો, ઓને બકરી બનાવો,
હા, બકરી બકરી
હા, બને ના બકરી.
મેં બોલ,
બકરી બન.
મેં મેં
મેં બોલ. લે લે, આડું ખા લે. એ આ વાઘની ચાલાકી, વાઘની ચાલાકી, વાઘની ચાલાકી.
આ ના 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 ના
બરા કોલર કોલર મેલ, કોલર મેલ. આ વાઘની ચાલાકી કરું.
લે ભાઈ, આમ મૂકી દો. આમાં બારનો છે, આપણે યાર સમજવું પડે.
એ કોણ જો આ ગોમમાં છો દેખો તો ભાજેલો પડ્યો અહીં.
નો તમે બારના છો ખરા, એ સાચી વાત છે, પણ તમારે આવું કરાય? ઓ મરાય?
ના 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 કરું.
અમો એ બહાર આવો ને તો સૌથી સભ્યતાથી વાત કરવાની તમારે, ના મારાય, ખબર પડતી નહીં.
કોઈ કહેતા ના મને મારું તો.
હા, અમે તો નહીં કી,
આ વાઘને ઓળખતા નહીં હજી તાને. આ વાઘની એન્ટ્રી તાને એટલે આપો આપ આખું ગોમ ખાલી થઈ જાય, ખબર નહીં.
એટલે જ વાત છે. એટલે તો હું તમારે વાઘનું એ લઈને આવ્યો તાને હરખો.
એટલે તમારે સ્ટેટસ બેટસ ચડાવવાનું નહીં, હું સ્ટેટસ ચડાવ ને તારે મેન્શન કરવાનું.
હારું, વાંધો નહીં, આવે હેડો.
હું કીધું ને આવું કોઈ મેટર બેટર હોય તો મને કહી દેવાનું, ખાલી આમ આવી જાય રાતો રાત.
હારું હેડો.
મારા હા તો કોઈ અડે તો કહી દેવાનું, આપણે બે જ છીએ તે તાર.
હજુ ભાઈ, એ તો વાત સાચી વાત છે, પણ કોને કોને ભમાય એમ તો એમ એ વિષય કરું છું.
માર્યા પેલા કાળુભાને માર્યા છે.
તમને શી ખબર?
અરે નતા કે ઓજ પાણી જ રીસક વાળી
ના, એ ખરું
માર્યા જઈ હોય.
ના, કાળુભાઈ માર ખાઈ ગયા, હું તો એ વિચાર કરું છું.
એ ખેખલામ કોઈ જા નહીં ને, મારે કોક કેવું પડે કે આ વાઘને ના બોલાઈ દેવાય.
અરે એ વખત બોલાયો હોય તો વાંધો નતો.
અને સર કોઈ બોલે ને તો આપણે ખાલી ફોન કરી દેવાનો, હાજર થઈ જવાના છીએ.
હા, સારું હેડો.
શું કીધું?
હા.
હું આ બોડી બનાવતું હતું, બે કોમ કરું છું.